આપણને કથાનો લાભ મળ્યો. કેમ? તો કે આપણા ભાગ્યમાં હતો. ભાગ્ય વિના નર પાવત નાહી. ભાગ્ય વગર માણસને કાંઈ મળતું નથી. પણ હવે એના માટે આપણે કર્મ કરવું જોઈએ ને. રામાયણમાં કીધું કર્મ પ્રધાન વિશ્વ કરી રાખા. કર્મ તો કરવું જોઈએ ને. ઘરના આંગણેથી આ કથા જ્યાં વહી રહી છે ત્યાં શ્રવણ કરવા જઈએ, એ કથામાં ગંગામાં ડૂબકી મારવા જઈએ, એ ગંગાનું પાન કરવા જઈએ. કે સરિતા અને ખાબુચિયું એમાં ફરક શું? એ ખાબુચિયું એક બંધાયેલું જળ હોય અને સરિતા તો વહેતી હોય. અહીંયાથી અહીંયા ને અહીંયાથી એમ જેમ ગંગા વહેતી વહેતી અનેક પાપીઓના પાપ ધોતી ધોતી છેલ્લે એ સમુદ્રને મળી જાય, એમ આ કથા ગંગા બધાના પાપ ધોવા માટે વહેતી વહેતી આજે લખાગઢના આંગણે આવી છે. કે દરિયાનું પાણી ખારું બહુ, પણ સરિતાનું નદીનું પાણી મીઠું. કેમ? તો કે દરિયો એ સંગ્રહ કરે, લાવો બધું મને આપો, મને આપો, બધું ભેગું કરે છે. અને નદી એ બીજાને આપે છે. નદી પોતે પોતાના કને કઈ રાખતી નથી હો, એટલે એનું પાણી મીઠું છે. એ કે કોઈ પણ જગ્યાએ જાઓ તો બસ નદી જેવા સરિતા જેવા બની અને રહેવું જોઈએ. એ કે જીવનમાં પૈસો જરૂરી છે, પણ પૈસો એ સાધન છે, પણ સાધ્ય નથી. પૈસા વગર કાંઈ ના આવે, વાત સાચી, પણ પૈસો એ સર્વસ્વ નથી હો. આપણે એવું માની લઈ કે પૈસો છે તો સર્વસ્વ છે, નહીં, એ પૈસો સર્વસ્વ નથી. પૈસો એ સાધન છે પણ સાધ્ય નથી. જો સાધ્ય હોય તો એ પરમાત્મા છે. પરમાત્મા સિવાય કોઈ સાધ્ય નથી. પણ અત્યારે કલયુગના લક્ષણો ખબર છે ને કેવા છે? પૈસો મારો પરમેશ્વર, બૈરી મારી ગુરુ, સૈયા છોકરા શાલિગ્રામ, સેવા કોની કરો. બસ આ કલયુગના લક્ષણ. કલયુગની અંદર પૈસો એ સર્વસ્વ માનવામાં આવે છે. પરમેશ્વર એ જ પૈસો.
પૈસો જરૂરી છે, નથી એવું નહીં, પણ પૈસો એ સર્વસ્વ નથી. આ કલયુગના લક્ષણ બતાવ્યા એ કે બૈરી મારો ગુરુ, ગુરુ કોણ? તો કે મારી ઘરવાળી છે એ જ મારો ગુરુ. ગુરુની જરૂર નથી. બોલો, નનકા નનકા છોકરા છે, સૈયા છે, એ જ શાલિગ્રામ છે, એ જ ભગવાન છે. એ કે તો સેવા કોની કરું? એ કે સંસ્કૃતમાં પણ એક શ્લોક બતાવ્યો છે કે વિઘ્નેય સસુર તીર્થ મેઘા તીર્થ તુષાલિકા ચતુર્ધામ મધા નારી તેષાં પ્રાણભૂતા સ્થિતિ. કલયુગની અંદર પોતાનો સસરો એ તીર્થ બતાવ્યો. બોલો, સાડી તો કે અડધી તીર્થ, અને પોતાની પત્ની તો કે ચારે ધામ. બસ આ ચાર ધામ છે એ જ પત્ની છે, ક્યાંય જવાની જરૂર નથી. કેમ? તો કે આપણે પૈસાને પૈસાને મહત્વ આપી છે, વ્યક્તિને મહત્વ નથી આપતા, વસ્તુને મહત્વ આપી છે ને, એટલે આવા વિચારો આપણામાં પ્રાપ્ત થાય છે. પણ ત્રણ વસ્તુ એ પૈસા આપતા ના મળે, એ ભગવાનની પ્રાપ્તિ થાય. ભગવાન ચાહે તો જ આપણને ત્રણ વસ્તુ મળે: મનુષ્ય અવતાર, મનુષ્યમાં ભક્તિ, અને ભક્તિ પછી મુક્તિ. જો આ પરમાત્માની કૃપા હોય ને તો જ મળે. આપણા કંઈક જન્મના પુણ્ય ભેગા થાય, કંઈક જન્મના પુણ્ય સારા હોય ત્યારે જ આપણને મનુષ્યનો અવતાર મળે છે. અને મનુષ્ય અવતાર પછી જો ભક્તિ ના મળે તો પણ વ્યર્થ. એ ભગવાનની કૃપા હોય, પરમાત્માની કૃપા હોય તો જ આપણને ભક્તિ મળે. અને મુક્તિ પણ પરમાત્માની કૃપા હોય તો જ માણસને મુક્તિની પ્રાપ્તિ થાય છે. એટલે તો રામાયણમાં કીધું ને, બડે ભાગ્ય મનુષ્ય તન પાવા. એક નહીં, અનેક જન્મના પુણ્યનો ઉદય થાય ત્યારે આપણને મનુષ્ય પ્રાપ્ત થાય છે, મનુષ્ય અવતાર મળે છે. કાકભૂષણને પૂછવામાં આવ્યું કે આ ચોસઠ લાખ ચોરાસી લાખ યોની છે, એ યોનીમાંથી સૌથી શ્રેષ્ઠ યોની કઈ? ત્યારે બોલ્યા છે, બડે ભાગ્ય મનુષ્ય તન પાવાઈ કે. આપણા અનેક ભાગ્યનો ઉદય થાય, બડા ભાગ્ય હોય ત્યારે મનુષ્ય અવતાર મળે, નહીતર મનુષ્ય અવતાર ના મળે. નહીતર તો પશુ પક્ષી યોની પ્રાણીઓમાં જો અવતાર મળ્યો હોય તો આપણે શું કરવાના? કાંઈ કરી શકવાના નથી. એક મનુષ્ય અવતાર એવો છે જેમાં ભક્તિ કરી શકો, અને એ ભક્તિ કરો તો મુક્તિની પ્રાપ્તિ થાય. પણ ભક્તિ હોય તો મુક્તિ હોય. એટલે ત્રણ વસ્તુ ભગવાનની કૃપાથી પ્રાપ્ત થાય: મનુષ્ય અવતાર, ભક્તિ અને મુક્તિ. અરે દેવતાઓ જેની ઈચ્છા કરે કે મને ધરતી ઉપર બની મનુષ્ય બનીને રહેવું છે, બોલો. દેવતાઓ ભગવાનને પ્રાર્થના કરે, પ્રભુ અમને મનુષ્ય ધરતી ઉપર મૂકો, અમારે મનુષ્યનો અવતાર લેવો છે, જન્મ લેવો છે. એટલા માટે એ ભક્તિની તરસ હોવી જોઈએ. શું હોવું જોઈએ? ભક્તિની તરસ. જ્યાં સુધી ભક્તિની તરસ નહીં હોય ત્યાં સુધી મુક્તિ નહીં આવે. તમે એમ કહો કે ડાયરેક્ટ મુક્તિ મળી જાય તો મળે? એના માટે ભક્તિની તરસ હોવી જોઈએ. તરસ્યો માણસ હોય, તરસ્યો માણસ એ પાણી પીવે તો એને તૃપ્ત થાય, એને સંતોષ થાય. પણ તરસ્યા માણસને તમે પાણી આપો તો એ પાણી પીવે, પણ ધરાયેલો માણસ હોય, તરસ્યો ના હોય, તમે એને પાણી આપો તો શું કરશે? એ પાણી ઢીરી દેશે, હા, વેડફી નાખશે. કેમ? તો કે એને તરસ નથી. એમ ભક્તિની તરસ નહીં હોય ત્યાં સુધી એને મુક્તિની પ્રાપ્તિ થશે નહીં.